નડિયાદના બીએપીએસ મંદિર ખાતે 21 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થશે. નડિયાદ પ્રાંત કચેરી ખાતે યોગ દિવસ કાર્યક્રમના આયોજન બાબતે બેઠક યોજાઈ. નડિયાદના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે 21 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાશે. આ બાબતે નડિયાદ પ્રાંત અધિકારી શ્રી નિર્ભય ગોંડલિયા અને મનપા ડેપ્યુટી કમિશનર શ્રી મહેન્દ્ર દેસાઈની સહઅધ્યક્ષતામાં પ્રાંત કચેરી નડિયાદ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવણી કાર્યક્રમના સુચારુ આયોજન માટે બેઠક યોજાઈ. આ પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી નિર્ભય ગોંડલિયાએ કાર્યક્રમ માટે જરૂરી વ્યવસ્થાઓ જેમ કે સફાઈ, પીવાનું પાણી, મેડિકલ ટીમ, વીજ પુરવઠો, કાર્યક્રમનું લાઈવ પ્રસારણ વગેરે બાબતો અને સંભવિત વરસાદને લઈ આવશ્યક તૈયારીઓની સમીક્ષા કરી હતી તથા આ બાબતે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં કાર્યક્રમના નોડલ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીના અધિકારી શ્રી અક્ષય મકવાણા, પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પરેશ વાઘેલા, રમતગમત અધિકારી શ્રી લક્ષ્મણસિંહ ચૌહાણ અને રમત વિકાસ અધિકારી શ્રી મનસુખ તાવેથિયા, આરએડબી ઇલેક્ટ્રિકલ વિભાગના અધિકારી શ્રી અવની પરમાર સહિત આરોગ્ય, શિક્ષણ, એમજીવીસીએલ અને પાણી પુરવઠાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. જિગ્નેશ રાણા, Vande Matram News, Nadiad.